છો ગાઈસ, I hope મજામાં છો. મારી ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બધા મિત્રોને સ્કૂલે નથી જવાનું, એટલે આપણે બધા આજે બહાર જઈએ છીએ. તો અત્યારે હવે આપણે અહીંથી સીધા A R mall ફરવા જવાના છીએ. સુરતના બિગેસ્ટ મોલમાં એનું પણ નામ છે. જો આપણે બધા જવાના છીએ. પાછળ વંશ આવી ગયો, એ ઘરે સૂતો હતો. અને અહીંયા કુંજ છે, આ કેતન છે. કેતન પર નવી સાયકલ લાવ્યો, પાછળ એની નવી સાયકલ છે. તો આપણે બીજા પ્રોગ્રામમાં જવું એને પણ લઈ જવું. આજે એ નથી આવવાનો. અને ભવ્ય અને હારો એ બે છે, એ સાયકલની હવા પુરાવા ગયા છે. તો એ હવે આવે પછી આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે A R mall પહોંચી ગયા હતા. બધા મિત્રો આપણી હારે છે. પાછળ આ તમે ઉપર જોઈ શકો છો, આખું A R mall છે. તો હવે આપણે સાયકલ આયા પાછળ પાર્ક કરી દીધી છે, તો આપણે અંદર A R મોલમાં જઈશું. ફાઇનલી મિત્રો, આપણે ઉપર જઈ રહ્યા છીએ અત્યારે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ઉપર જઈશું, પછી આખા A R મોલને એક્સપ્લોર કરશું અને ઘરે વહી જઈશું. એટલે ઘરે એટલે કે ખાવસા ખાવા જવાનું
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
છે. તો અત્યારે આપણે જતા હતા, આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. ઉપર અંદાજિત આઠ ફ્લોર છે, તો આપણે આઠે ફ્લોરને વિઝિટ કરશું. તો હવે આપણે જઈ રહ્યા છીએ, પછી કંઈક નાસ્તો કરશું. તમે અંદર જોઈ શકો છો, અહીંયા કેટલી પ્રીમિયમ બધી દુકાન છે. તો હજી આપણે ઉપર ને ઉપર જતા રહીએ છીએ. તો પાછા આપણે સેકન્ડ ફ્લોર ઉપર જવા માટે એસ્કેલેટરમાં ચડી ગયા
कौन है ये लोग? कहां से आते हैं ये?
છીએ. તો તમે ખાલી નીચેથી દ્રશ્ય જો, હું તમને સાવ ઉપર જોઈને હવે સીધું કેવું આખું દ્રશ્ય છે એ દેખાડું છે. તો આપણે સિક્સ ફ્લોર ઉપર આવી ગયા છીએ, તો હવે આપણે ઉપર જઈશું. તો ચાલો હું તમને દેખાડું. તો મિત્રો, આપણે સાવ ઉપર આવી ગયા છીએ. અહીંથી તમે ખાલી નીચેનો વ્યૂ ચેક કરો. ખૂબ જ આમ ઉપર આપણે આવી ગયા છીએ. અહીંથી ઉપર એક સિનેમા છે, રાજન સિનેમા. તો હવે આપણે આયા પાછા આપણે નીચે જઈશું, બધા ફ્લોર ઉપર વિઝિટ કરશું કે શું શું છે. બાકી આપણે ફોટા પાડશું અને જોઈશું. તો ચાલો હવે આપણે પાછા નીચે જઈએ. મિત્રો, અત્યારે આપણે બધા અહીંયા A R મોલમાં વ્યૂ પોઈન્ટ જે આપણે હોય છે ત્યાં ઊભા છીએ. નીચેથી તમે ખાલી નીચેનું દ્રશ્ય જુઓ. આ છે
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ બાજુનું જે આપણે સાયકલ પાર્ક કરવાના હતા, અને ઓલી બાજુ છે પનવેલ પોઈન્ટ. તો એ પનવેલ પોઈન્ટ છે અને આવડું આ છે લોબી ટાઈપ. તો ત્યાં અમે બધા મિત્રો ઊભા હતા અને ઘણા ફોટોશૂટ પણ કર્યા. તો એ બધા જ ફોટોશૂટ મારા ઇન્સ્ટા પેજ ઉપર આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આપણે વંશને પગમાં વાગી ગયો છે, આયા પાટો જોઈ શકો છો. આપણે સેફ્ટી કીટ તો આને લેવા હતા એટલે કોઈ પ્રોબ્લેમ નહોતી. એનો પગ કંઈક જગ્યાએ ભટકાયણો અને લોહી નીકળવા મળ્યું, તો આપણે મેં એને પાટો બાંધી દીધો છે. તો હવે આપણે સીધા, તો ફાઇનલી મિત્રો, હવે આપણે યાર મોલની બહાર આવી ગયા છીએ. તો હવે આપણે બહાર નાસ્તો કરવા જવાનું છે, તો ચાલો જઈએ. મિત્રો, અત્યારે આપણે યાર મોલથી નીકળી ગયા છીએ. રસ્તામાં પાણીનો બ્રેક લીધો, તો પાણી પીએ છીએ. અને હજી ઓલો કુંજ છે એ બીજી પાણીની બોટલ લેવા ગયો છે. તો હવે આપણે પાણી પી લઈએ, પછી બધા નીકળીએ. કુંજ હમણાં બીજી પાણીની બોટલ લઈને આવે, પછી આપણે બધા પાણી પી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે હવે ખાવસા ખાવા આવી ગયા છીએ. અહીંયા પાછળ સાયકલ પડી છે. આપણે મહાકાળી ખાવસામાં ખાસ ખાવસા ખાવા આવી ગયા છીએ. તો હવે ખાવસા ખાઈને મોકટેલમાં જવાનું છે, તો ચાલો ખાવસા ખાઈ. ફાઇનલી મિત્રો, આપણે ખાવસા ખાવા પહોંચી ગયા છીએ. અહીંયા બધા આપણે ખાવસા ખાવા બેસી ગયા છીએ. ભાઈ ખાવસા તૈયાર કરે પછી આપણે ખાવસા ખાઈ લઈએ અને આગળ મોકટેલમાં જવાનો પ્લાન છે, તો આપણે પછી મોકટેલ જઈશું. ફાઇનલી મિત્રો, આપણે મોકટેલ પહોંચી ગયા છે. કઈ પીવી છે? ઓલી કોરોના ક્યાં ગઈ? તો મિત્રો, આપણે તેથી જોઈ કે કોરોના સોડા. તો ફાઇનલી મિત્રો, બધાની સોડા આવી ગઈ છે. હવે આપણે સોડા પીવા બેસી ગયા છીએ પાછા. ઓલું માછલીને ખવડે પાઇનેપલ ટુકડા સોડા મંગા. તો મિત્રો, હવે અમે સોડા પીવા બેસી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે સોડા પી લીધી છે અને મોકટેલે બધા બેઠા હતા. તો હવે આપણે ઘર તરફ જશું, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ચેનલમાં ન હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.